મારું નામ ડૉક્ટર મિલન પંડિત છે. હું સમાજ સુરક્ષા ખાતામાં ચીફ ઓફિસર છું. માનનીય કલેક્ટર સાહેબ ડૉક્ટર જોશી સાહેબ અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે ભારત સરકારની રાષ્ટ્રીય વયોશ્રી યોજના હેઠળ રાજકોટ જિલ્લા તથા શહેરના 60 વર્ષથી ઉપરના સિનિયર સિટીઝન જે લાભાર્થીઓ છે તેમની માટે એલિમ્કોના સહયોગથી એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં સિનિયર સિટીઝન વૃદ્ધ લોકોને વ્હીલચેર, લાકડી, દાંત, વોકર વગેરે જેવી તેને જરૂર પડતી આઇટમો અહીંયા એસેસમેન્ટ કરી મંજૂર કરવામાં કાર્યક્રમ છે. અને સાથે સાથે કેમ્પમાં અન્ય સુવિધા જેમ કે આવકનો દાખલો કાઢી આપવો, તેમનો medical health checkup, BP, diabetes checking, PMJAY card વગેરે અન્ય આનુષંગિક સુવિધાનો કેમ્પ પણ આપણે રાખેલો છે. અને કેમ્પ 2 દિવસ છે. આજે 5 વાગ્યા સુધી કેમ્પ કાર્યરત છે અને આવતીકાલે પણ 9થી 5 સુધી 20 તારીખે કેમ્પ કાર્યરત રહેવાનો છે. તો રાજકોટ શહેરની જનતાને હું અપીલ કરું છું કે તેઓ 60 વર્ષથી ઉપરના સિનિયર સિટીઝન લોકો અહીં લાભ લે. લાભ લેવા માટે તેમને આધાર કાર્ડ મુજબ 60 વર્ષ પૂર્ણ હોવા જોઈશે અને આવકના દાખલા મુજબ વાર્ષિક 1,80,000થી ઓછી આવક હશે તો એ પાત્રતા ધરાવે છે.
મિલનભાઈ, અત્યાર સુધી કેટલા લોકોએ લાભ લીધો હોય સર?
હા, સવારથી જોઈએ તો લગભગ 70 જેવા લાભાર્થીઓએ આપણે નોંધણી કરેલ છે. આગળ પણ અમને આશા છે કે 200થી 250 લાભાર્થી નોંધણી થશે એવી અમને આશા છે.